અહીંયા પહોંચ્યા પુલ દરવાજે.
મિત્ર, પુલ દરવાજે અત્યારે આપ જોઈ રહ્યા છો સરસ મજાની છાશ જે કારિયા પરિવાર દ્વારા સ્ટોલ નાખી અને બધા જ ને પાય છે. ખરેખર એક ઉમદા કાર્ય થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, જો ઠંડુ બધાને બોલાવીને છાશ પાઈ રહ્યા છે. મિત્રો, જો સરસ મજાનું એક કાર્ય થઈ રહ્યું. જો આ એકને આરે બે છાશ તંતરે લગાવો, આ એમ બસ આ એમ. તો આ ગરમીની અંદરમાં અત્યારે આ છાશ ઉત્તમ પીણું છે અને બધાને બોલાવીને છાશ પાઈ રહ્યા છે. તો આપણે કારિયાભાઈને જ આપણે પૂછીએ. હા, જો બધાને છાશ પાઈ રહ્યા છે અત્યારે. તમે જો તડકાની અંદરમાં છાશ છે. કારિયા પરિવાર દ્વારા સરસ મજાનું છાશનું અહીંયા પાય છે બધાને બોલાવીને. જો આમ જોઈ રહ્યો, બધા છાશ પી રહ્યા છે. જો બધા છાશ પી રહ્યા છે અત્યારે. આ જો આખો ચોકની અંદરમાં માણસોને છાશ પાય છે. જો આપ જોઈ રહ્યા છો છાશનું અત્યારે.
કેટલા ટાઈમથી આ બધું તમે કરો છો કાર્ય ભાઈ?
પાંચ પાંચ વર્ષ ત્યાં કરી છે.
હે હે કેટલો રોજનું કેટલા જો લીટર છાશ?
આ અત્યારે સો લીટર દહીં બનાવ્યું હતું એટલે ચારસો લીટર છાશ થાય, ચારસો લીટરની પાવાની.
હા, બરાબર. હા કે
કાલે શરબત પાયું હતું પાઇનેપલનું આપણે ચારસો લીટર.
હા, એટલે અલગ અલગ બધી વેરાયટી.
આજે ચાર અલગ અલગ વેરાયટી રોજ આપણે રાખશી દસ દિવસ.
કેટલા દિવસ સુધી રાખશો છો આ બધી? દિવસ દિવસ સુધી, બરાબર. એટલે પ્રતિ વર્ષ આ રીતે અલગ અલગ, એટલે રોજ અલગ અલગ વેરાયટી.
આ દર દર વર્ષે દસ દિવસ કરી અલગ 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 વસ્તુ પાવાની બધી, રોજ નવી નવી વેરાયટીઓ.
શું શું એમાં? છાશ છે, પાઇનેપલ, પછી હા, વાહ ભાઈ વાહ, હા,
પાઇનેપલ છે, પછી તરબૂચનું આવે, પછી લચ્છી આવે, પછી કેરીનું જ્યુસ આવે, શરબત આવે, એ રીતના આપણે કાયમી કરીએ છીએ.
એ વાહ વાહ. એટલે ટોટલી આ ખર્ચ કેટલો થાય બધા દિવસનો થઈને આમ તમારે?
તો ખર્ચમાં તો એમ માનો ને કે જેવું કરીએ એટલે સાઠ સિત્તેર એંસી હજાર રૂપિયા તો ગણી જ લેવાના, પણ ભગવાન દે છે ને આપણે વાપરીએ છીએ.
એ સરસ સરસ. ના ના ના, બહુ સરસ, બહુ સરસ. શું નામ તમારું?
મારું નામ મુનાભાઈ છે. આપણે સિઝનેબલ ધંધો કરીએ છીએ, પતંગ દોરા ફિરકીનો તમે કરો દેખાડો છો, આ એ જ પોતે હું મુનાભાઈ.
હા, બરાબર છે. જો મુનાભાઈ દર વર્ષે આ રીતે સરસ મજાનો આ સ્ટોલ અહીંયા રાખી અને બધાને અલગ અલગ છાશ છે, શરબત છે, તરબૂચ છે, અલગ અલગ બધાને પાઈને એક સરસ મજાનો સંતોષ મેળવી રહ્યા છે. જો આપ જોઈ રહ્યા છો, જો આ ફૂલ દરવાજો આપને બતાવું છું. દરરોજ અહીંયા લગભગ માનો કે બારક વાગે અહીંયા ચાલુ થઈ જાય છે. બારથી તે લગભગ એકાદ વાગ્યા સુધી બધા જને નિસ્વાર્થ ભાવે બધાને સામેથી બોલાવી અને કારિયા પરિવાર દ્વારા મુનાભાઈ અને એમનો જે પરિવાર જે છે એના મિત્રો વર્તુળ છે, જો બોલાવી અને જો બધા મુનાભાઈને બધા અત્યારે જો બધાને સરસ મજાની છાશ પાઈ છે. શું જો આ એક માનવતા આ સૌરાષ્ટ્રની અંદરમાં કાઠિયાવાડમાં અને કોકદીન ભૂલો પડે ને ભગવાન થાજે મારા ઘરનો મહેમાન તેથી સ્વર્ગે ભૂલાવું સાંભળા. જો આ બોલાવીને જે આજે દિલની આંતરડી જે ઠંડી કરી રહ્યા છે એવા મુનાભાઈ સરસ મજાનું માનવતાનું કાર્ય કરી રહ્યા છે. જો રિક્ષાની અંદરમાં જે જતા હોય છે એને પણ અત્યારે છાશ પાઈને એને મોજ કરાવે છે. ખરેખર આવું આપને પણ જો આવા અલગ અલગ વેરાયટીઓ જો પીવી હોય તો તમે અહીંયા બારક વાગે તમે આવી જાજો. તમે મુનાભાઈને સરસ મજાનું અલગ અલગ વેરાયટી હશે. રોજે રોજ અલગ અલગ મેનુ હોય છે, છાશ હોય છે, જ્યુસ હોય છે, તરબૂચનું લચ્છી હોય છે, અલગ અલગ બધી વેરાયટી બધાને પાવામાં આવે છે. જો સરસ મજાનું આ મુનાભાઈ બધાને આગ્રહ કરીને બધાને પાય છે. આવી માનવતા મિત્રો તમને ક્યાં જોવા મળશે મિત્રો? શું જો આ કારિયા પરિવાર દ્વારા અત્યારે જે આ છાશ અલગ અલગ બધી વેરાયટીઓ જે દસ દિવસ સુધી જે આ રીતે બધાને પાવામાં આવશે, જે બધા આવતા હોય છે બધાને રાહદારીને બધાને જો સરસ મજાની છાશને બધાને પાય છે. મિત્રો તમારે પણ જે ઠંડુ આ રીતે પીવું હોય તો તમે અહીંયા બારક વાગે પહોંચી જાજો. મુનાભાઈ સરસ મજાનું તમને અહીંયા છાશ અલગ અલગ વેરાયટીઓ તમને પીવા મળશે.